હેલો મિત્રો, તો આજે તો અમે સવાર સવારમાં નીકળી ગયા છીએ વાડીએ અને વાડીએ જઈને આપણે શું કામ કરવાનું છે એ તો તમને આગળ બતાવો. અને હા, આ છે અમારો ફોરેસ્ટનો રસ્તો. તો આ રીતના કંઈક છે લીલું મોસમ, તો બહુ મસ્તનું મોસમ છે અત્યારે, કારણ કે વરસાદનું છે ને બધે આખું લીલું લીલું જ મોસમ હોય છે. તો અમે આ સીધા આવતા રહીએ છીએ રોડે અને રોડેથી હવે પાછું જવાનું છે આપણી વાડીએ. તો હવે સીધા આપણે મળીશું વાડીએ અને ફોરેસ્ટ પણ તમને થોડુંક દેખાડું. જો આ રીતના કંઈક છે અમારું ફોરેસ્ટ. તો સીધા મળીશું વાડીએ.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા ને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી અમે અત્યારમાં આવતા રહી છીએ વાડીએ અને જો કે આપણે ઘણા દિવસોથી છે ને આપણે વાડીએ નહોતા આવ્યા, કારણ કે દશામાના વ્રત ચાલુ છે એટલા માટે. આજે છે ને નવમો દિવસ છે, તો કાલે 10મો છેલ્લો દિવસ છે અને આજે નવમો. તો આ દિવસ આટલા દિવસ છે ને હું ઘરે જ હતી, કારણ કે પૂજવા જવાનું ને એવું થાય તો મોડું થઈ જતું, એટલા માટે ઘરે ને ઘરે રસોઈ ને એવું ઘરે ને ઘરે રાંધવાનું હોય ને ઘરે ને ઘરે રહેતી હતી. તો આજે તો અમે સવાર સવારમાં આવતા રહીએ છીએ વાડીએ અને વાડીએ આજે આઘી વાડી આવ્યા છીએ, જ્યાં ઘરનું છે ત્યાં. તો ત્યાં છે ને કપા ઘણો બધો મોટો થઈ ગયો ને વરસાદની જરૂર છે, પણ વરસાદ તો કંઈ આવતો નહીં ને જ્યાં નથી જરૂર ત્યાં બધે વરસાદ પડ પડ કરે, તો કંઈ આપણા હાથમાં તો હે નહીં. તો અત્યારે તો અમે પાછા આવતા રહ્યા વાડીએ અને આજે હે ને વાડીએ અમારે હે ને કપા બાંધવાનું કામ કરવાનું છે. તો વાડીએ આજે જો કે આમ પાવાની પણ જરૂર પડે એવું છે, કારણ કે વરસાદ નથી આવતો ને એટલે. જો વરસાદ આવી જાય તો પાવાની બહુ જરૂર જ ના પડે એમ, પણ વરસાદ અમારા આ બાજુ નથી, ઘણી સાઈડ બહુ વરસાદ પડ્યો છે, અમારા સાઈડ હાવ ઓછો છે. તો જો ખાતરને એવું અહીં લઈ જવાનું છે પણ અને ત્યાં એ ખાતર ટ્રેક્ટરથી વાવતું જવાનું છે ને કપા પાછો બાંધી દેવાનો, એટલે પાવાનું ચાલુ કરવું હોય તો પાવાનું પણ ચાલુ થઈ જાય એટલા માટે. તો જો અહીંયા ખાતરને એવું લાવે, તો ખાતરની ગોણું છે આ બધી અહીંયા લઈ જવાની છે અને ખાતર નાખવાનું છે એટલા માટે. તો આ ખાતર હાલો આપણે વખતા રાખીએ, આ ખાતરની ગોણ છે ને આપણે મેકાવાની.
તો ફાઇનલી મિત્રો, આપણે ક્યારના રાહ જોતા હતા ટ્રેક્ટરની, તો ટ્રેક્ટર તો ફાઇનલી મિત્રો આવી ગયું છે. અને આ રીતના કંઈક જો એને પાછળના ઓલા છે ને આ રીતના એને ટ્રેક્ટરની અમારે છે ને આ સાઈડ આ ટ્રેક્ટરે કપાસ બાંધવાનો હોય અને એમાં આ નળિયું રહે ને એ બધી જો એ જોડાવાની છે એટલા માટે. તો એ બળતું કરી અને એ નળીને છે ને જોડાવી અને પછી એમાં ખાતર નાખવાનું પણ ચાલુ કરવાનું છે.
કટકા ના કરવાના, ખાવા પીવાના બે ત્રણ.
તો યુરિયા પાછળ પાછળ ખાતર પણ નાખવાનું છે અને કપા પણ બાંધવાનો છે. અને આ છે અમારી બદામ, બદામ પણ બહુ આવી ગઈ છે, ખાવી હોય જલ્દી આવી જજો અમારી વાડીએ. જોકે હજુ તો કાચી, હજુ અત્યારે ન આવતા, પાકે એટલે આવજો. તો આ ફાઇનલી અમારો કપા છે ને બધો આવડો આવડો છે જો.
અડધામાં એ નાનો છે ને અડધામાં છે ને મોટો છે. તો આપણે બધું કામ કરવાનું છે આજે, કપા કાઢવાનો પાછળ. તો જુઓ, આ રીતના પાછળ પાછળ હાલ્યું જવાનું છે. કપાસના છોડવા આડા પડી ગયા હોય એને ઊભા કરી નાખવાના છે. તો આ રીતના જેમ જેમ આગળ ચાલ્યા જાય એમ એમ અમારે છે ને પાછળ પાછળ હાલું જવાનું છે. તો આ રીતે છે કંઈક અમારું કપાસ. તો આપણે આ કામ કરવાનું છે આજે. તો અમે તો પાછળ હાલીને, હું ને મારા હાહુ બે હાલી હાલીને, એટલે ના ના રોતો નહીં, હું તને કપાસ
<laughs> No, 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 no.
તો સાહેબ, ફાઇનલી એને આપણે ઊભો કરી નાખ્યો ને બીજો જો આવે તો એને પણ ઊભો કરવાનો છે. જો આ રીતના કંઈક બધા છોડવા છે ને નમી ગયા હોય, આડા પડી ગયા હોય તેને ઊભા કરી નાખવાના છે. તો આવડો આવડો કંઈક અમારો કપા હે.
હેલો મિત્રો, તો ફાઇનલી જો અમારા કાજલ બેનની આજ આવવાના હતા, તો એ જો વાડીએ, મેં જો વાડીએ જ છે પણ એ આવતા રહ્યા છીએ. અને અમારા હારાની આમ કપા હાંકે છે ને કાજલ આવી છે, તો હવે જવું પડશે ઘરે, કારણ કે રાંધવું તો પડશે ને. તો જો એ બદામ ને એવું પાડે છે. અને ઓલી સાઈડ કપા હાંકે છે, જો કે પાળા બાંધે છે અમારે આ સાઈડ. અને આ મારા પપ્પાની બાજુ છે ને એમ કે પાળા બાંધો છે ને આ બાજુ છે ને એમ કે કપા બાંધો છે એમ. તો બોલીમાં થોડી થોડી આમ ફેર પડી જાય, ભાષા અલગ અલગ. તો જો એ બે છે ને બદામ પાડે, પણ જોવે છે, પણ અત્યારે હજુ પાકી નહીં બદામ છે ને, કાચી છે. તો પહેલાં તો લીંબુ થોડાક ઉતાર્યા, લીંબુ ઉતારીને હવે પાછા અહીંયા જવાનું છે આપણે ઘરે. જો બધે આંટો મારે દાડે જ લઈ લે. ક્યારે? અહીંયા જ તે નહીં? હા, તો હાલો હવે આપણે નીકળવાનું જ છે ઘરે. વ્લોગ ચાલુ. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે બપોર પછી આવતા રહી છીએ વાડીએ. અને જો કે આપણે ઘરે વ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે ઘરે બધા હોય એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ ન આવે, એટલા માટે છે ને વાડીએ આવી ગયા છીએ ને સીધા. અને બપોર પછી જો કે અમારે છે ને ઢોરા બાંધ્યા એટલે ઓરી વાડીએ જ આવવાનું થાય, કારણ કે ભેંસુને એવું દોવું પડે, તો એટલા માટે આવતા રહીએ વાડીએ. અને વાડીએ તો અમે ક્યારના આવતા રહીએ છીએ, પણ આપણે વ્લોગ છે ને મોડો ચાલુ કર્યો. તો આવીને તો જો આપણે સાટીઓ વાટ નાખ્યો જોઈએ, એટલા 10 પૂળા વાઢ્યા છે, અડધા નાખ્યા ને અડધા બાકી છે નાખવાના. તો અને હા, કાજલબેન પણ આવ્યા છે ને એ કે હાલ મારે હોત ને કે વાડી આવું હે. તો એ હે ને આજે આટો ખાવા માટે આવી છે, પણ એને મારે જોડે જોડે એને કામ કરાવવું જોઈએ. કહું બેસ તો બેસી નહીં, એટલે હારે ને હારે એ પણ કામ કરાવે.
અને આ પૂળા હે ને હવે એટલા નાખવાના હે ને પછી મેં કીધું આપણે પોરો ખાઈ. તો કાજલ હે ને અહીંયા નગરા હે, તો આજે એકલી જ આવી હે. જો કે સવારે એને મેકી ગયા હતા ને સાંજે કદાચ લઈ જઈશે કાં અમે મેકી આવશે ને બંને જઈને ત્યાં મેકી. જો કે બહુ આગી નહીં, આ નગરા પાસે ગામ બાજુમાં જ છે, તો એ ત્યાં પછી પાછી વહી જઈશે. કે રોકાવું હે કાજલ?
ના ના.
રોકાઈ જાય ને હવે. તો એ જો ના પાડે કે ના ના, સાંજે વહી જઈશ એમ કે. ચાલ આપણે એટલા હે ને પૂળા પેલા નાખી દઈએ. તો આ છે અમારી સાયર, જો આવડી મોટી થઈ ગઈ. જો અમારા આ બાજુ હે ને સાયર કે અને મારા પપ્પાની બાજુ ગામમાં હે ને અહીંયા હે ને જાહેર કે જાહેર, અહીંયા સાયર કોઈ ન સમજે તે. તો જો આ બે હરિયા વાઢી નાખ્યા છે ને આ બીજું ત્રીજું હરિયું છે ને વાઢવાનું છે. તો અહીં સુધી પહોંચાવી જો. હેલો મિત્રો, તો ફાઇનલી અમે જો અત્યારે ભેંસું ને એવું બધું દોઈ અને હું કાજલ બે બેસી ગયા છીએ ને એના બંને લેવા આવે એટલે પછી પાછું આપણે જવાનું છે ઘરે.
ખાલી જો તો.
યસ. તાર ઓલી એક આમ તાર આમાં જશે એક ના આવ્યો. તો એ ફોનમાં એને શીખવું છે તો એ શીખે છે. અને હા, આપણે ભેંસુને બધું દોવાનું તો દોઈ લીધું જ છે ને પાછું આપણે જવાનું છે ઘરે. તો ઘરે હજુ લેવા નથી આવ્યા, એટલે લેવા આવે એટલે જવાનું છે. અને અત્યારે જો અમે બે બેસી ગયા છીએ, કારણ કે કામ બધું વાડી હતું એ આપણે બકાડી દીધું છે. ને હાલ આપણે એક નીંદ તો નાખી લઈએ. હેલો મિત્રો, તો અમે જો બે બોનો અત્યારે વાડીએ છીએ ને આમ ઘણું મોડું પણ થઈ ગયું છે, તો પાછું આપણે જવાનું છે ઘરે. જો કે અત્યાર સુધીમાં છે ને આપણે ભેંસુને એવું દોવાનું, જો કે અત્યારે ત્રણ ભેંસું દોવાની એટલે થોડીક વાર લાગે. તો બપોર પછી એને અમારે અહીંયા જવાનું હોય ને ભેંસુને એવું દોવા માટે. ને અત્યારે જો આપણે ભેંસુને નીણ પૂળો ને એવું કરી નાખ્યું છે, પણ એના બંને હજુ આવ્યા નથી, તો એ આવે પછી એને લેવા માટે તો પછી અમારે ઘરે જવાનું છે કુટરમાં. અને આપણે જો આ સાયરને એવું વાઢીને મેકાતા પૂળા ઈ. તો આ છે અમારી ભેંસું અને જો અત્યારે સાયર ખાય છે જો. અને જો સામે આપણે દૂધ છે ને દોઈ લીધું છે. તો અત્યારે ત્રણ ભેંસું દૂધણી છે, તો ત્રણ ભેંસું અને આપણે દોવાની હોય અને દોઈ પણ લીધી જ છે. અને અમારું નાનું બદુડું જો એ પણ સાયર ખાય છે જો.
અને હવે લેવા માટે જો કે મોડું થાય એવું છે, પણ હજુ લેવા નથી આવ્યા. લેવા આવે પછી જવાનું થાય ઘરે. ને કાજલ જો અમારી વાડીમાં આટો મારે છે કે હું હે એમ કા હું હે અમારી વાડીમાં? ઝાડવા જ નહીં તમારી વાડીમાં? બાપાને ઘેર બહુ હે નહીં. તો જો એને હું પૂછું હે કે ઝાડવા ઈ મને એમ કહે કે તમે હું તમારી વાડીમાં ઝાડવા વાયા હે? મેં કીધું ના, અહીંયા ઝાડવા એમ ન વાયા એમ. તો કે અહીંયા મેં કીધું તમારે ત્યાં ઝાડવા હે? તા કે ના ભાઈ ના, અમારે ત્યાં નહીં, કે બાપાને ઘરે હોય કે ઝાડવા વધારે. તો એમાં એવું થાય કે મારા પપ્પાને ઘરે ત્યાં જાય ને એટલે ત્યાં હે ને ઝાડવા બેક વધારે. અહીંયા ઝાડવાનું હાવ હે ને આમ તેમ હાવ ઓછું, ઓછા બધા ઝાડવાને એવું છે ને ઓછું આવે. અને અહીંયા વધારે લીમડા ને એવું વધારે તમને જોવા મળે, લીમડા ને બાવળા ને એવું બધું વધારે. તો અને વાડી છે ને લીમડા તો હશે હશે ને હશે જ તે આ બાજુ. તો આ બાજુ લીમડાનું બેક બહુ આમ થોડુંક વધારે છે અને ઝાડવાનું હે ને હાવ ઓછું છે. તો હાલો એ લેવા આવ્યા છે, તો અમારે જવાનું છે પાછું ઘરે અને સીધા મળીશું આપણે ઘરે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે.
અરે હા.
ફાઇન જો મારા એમ કહેવાય, મારા આવું એ પ્રેક્ટિસ કરે. ફાઇન એમ બોલે, હું ફાઇનલી બોલું ને તો કે ફાઇન. તો જો કાજલને જવાનું છે ઘરે અને જો એ પાણીપુરી ખાય છે.
કેમ જેમાં ફાઈન ફાઈન.
જો કે મારે તો દશામાના વરત હે, પાણીપુરી તો ખવાય નહીં, જીવ તો ઘણો અઘરાય, જીવ તો ઘણો અઘરાય
હા, મારું તો જીવ જાય.
No, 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 no.
કે ખાઈ લઉં પણ ખવાય તો નહીં.
હા, ન લાવતા હોય તો હારું એમ થાકું હોય.
જો મને એ ખાય ને તો મને મોઢામાં રસ આવે. પાણી તો પીવાય હો મારે.
ના બોલ, કઈ ન ખવાય પીવાય.
અને જો અહીંયા બા હેન રોટલી બનાવે,
હા.
મસ્ત ફૂલાવે બા તમારી રોટલી.
હા,
લાવ હું બનાવવા હાલો,
એ નહીં ખાવાનું
પછી થઈ જઈશ.
તો બોન વહી જાય નથી હતી ઊંડો હાલવા નોકરી વાટી રહેવું.
નહીં હજી તો 7 વાગે જવાનું, એમ કે છે કે તૈયાર થઈ જાય, આરતીમાં જવાનું છે ને એટલે એમ. તો હજી તો 7 વાગે જવાનું થાય છે. એટલે આજ તો ચક બનાવવાનું થાય છે ને.
કેમની મમ્મી ખાય?
હમ
કેમની છે આવવાનું?
ક્યાં એમને ના આવું.
લાવો, હજુ તો 6:30 થયા રોટલી.
હેલો મિત્રો, તો આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. અને હા, આપણે અહીંયા વ્લોગ છે ને પૂરો કર્યું છે, કારણ કે આપણે આગળ વ્લોગ ઉતારવાનો ટાઈમ નહીં મળે એટલા માટે તો આપણે અહીંયા વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. અને હજુ આપણે આરતી માનીમાં જવાનું છે અને કાજલ એમને પણ મેકવા જવાનું છે. તો મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી વ્લોગમાં બના રહેજો. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.